નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિતમાં સીસીની પરીક્ષામાં સરેરાશના પૂછાયેલા પ્રશ્નો જોઈશું, જેમાં તારીખ સાત ચાર બે હજાર ચોવીસ અને નવ પાંચ બે હજાર ચોવીસની શિફ્ટ એક અને બેનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. પ્રશ્ન છે, એક વિજ્ઞાન પ્રયોગમાં એક વિદ્યાર્થી પાંચ સપ્તાહમાં છોડની વૃદ્ધિ નોંધે છે. છોડ પ્રથમ સપ્તાહમાં બે સેન્ટીમીટર, બીજા સપ્તાહમાં ચાર સેન્ટીમીટર, ત્રીજા સપ્તાહમાં પાંચ સેન્ટીમીટર, ચોથા સપ્તાહમાં ત્રણ સેન્ટીમીટર અને પાંચમા સપ્તાહમાં છ સેન્ટીમીટર વધે છે. પ્રતિ સપ્તાહ સરેરાશ વૃદ્ધિ કેટલી છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? સરેરાશ વૃદ્ધિ શોધવાનું કહ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા આપણને પાંચ સપ્તાહ આપવામાં આવેલા છે અને પાંચ સપ્તાહમાં છોડની અલગ અલગ વૃદ્ધિ જે જોવા મળે છે તે આપણને સેન્ટીમીટરમાં આપવામાં આવેલી છે. તો અહીંયા આપણે સરેરાશના સૂત્રનો ઉપયોગ કરીશું. તો સરેરાશ બરાબર આપેલી તમામ સંખ્યાઓનો સરવાળો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો આ પ્રશ્નમાં આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે ગણતરી કરીશું. તો અહીંયા આપણે સરેરાશ લખીશું બરાબર પ્રથમ સપ્તાહમાં કેટલા સેન્ટીમીટર છે? બે, વત્તા બીજા સપ્તાહમાં ચાર સેન્ટીમીટર, ત્રીજા સપ્તાહમાં પાંચ સેન્ટીમીટર, ચોથા સપ્તાહમાં ત્રણ સેન્ટીમીટર અને પાંચમા સપ્તાહમાં છ સેન્ટીમીટર. છેદમાં કુલ સંખ્યા કેટલી છે? પાંચ છે, એટલે કે પાંચ સપ્તાહ, તો પાંચ લખીશું. હવે આગળ ગણતરી કરીશું બરાબર. હવે સરવાળો કરીશું તો બે અને ચાર છ, છ અને પાંચ અગિયાર, અગિયાર અને તેર ચૌદ, ચૌદ અને છ વીસ. તો વીસ ભાગ્યા પાંચ. હવે આગળ છેદ ઉડાડીએ તો પાંચ ચોક વીસ. તો અહીંયા કેટલો જવાબ મળી જાય છે? ચાર સેન્ટીમીટર.
તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન ત્રણ આપણો જવાબ થશે, ચાર સેન્ટીમીટર. એટલે કે પ્રતિ સપ્તાહ સરેરાશ વૃદ્ધિ ચાર સેન્ટીમીટર છે. આગળનો પ્રશ્ન છે, એક રસોઈયો રસોઈ વર્ગમાં ઉપયોગ કરવા માટે ત્રણ પ્રકારના મસાલાનું મિશ્રણ તૈયાર કરી રહ્યો છે. મિશ્રણનું વજન બસો ગ્રામ, બસો પચાસ ગ્રામ, ત્રણસો ગ્રામ છે. એક મસાલાના મિશ્રણનું સરેરાશ વજન કેટલું છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? સરેરાશ વજન શોધવાનું કહ્યું છે. તો અહીંયા પણ આપણે સરેરાશ શોધવા માટેના સૂત્રનો ઉપયોગ કરીશું. એટલે કે સરેરાશ બરાબર આપેલી તમામ સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો હવે આપણે અહીંયા આ રીતે લખીશું, સરેરાશ બરાબર અહીંયા આપણને મિશ્રણનું વજન આપવામાં આવેલું છે બસો ગ્રામ વત્તા બસો પચાસ ગ્રામ વત્તા ત્રણસો ગ્રામ ભાગ્યા કુલ સંખ્યા કેટલી છે? ત્રણ. તો ત્રણ લખીશું. હવે આગળ ગણતરી કરીશું એટલે બરાબર બસો, બસો પચાસ અને ત્રણસો ગ્રામ. તો સરવાળો કેટલો થશે? શૂન્ય, શૂન્ય અને શૂન્ય, તો શૂન્ય થશે. શૂન્ય, પાંચ અને શૂન્ય, તો અહીંયા પાંચ લખીશું. બે, બે, ચાર, ચાર ને ત્રણ સાત, એટલે કે સાતસો ને પચાસ ભાગ્યા ત્રણ. હવે આગળ છેદ ઉડાડીશું, પચીસ તરી પંચોતેર અને આ શૂન્ય. કેટલો જવાબ મળી જશે? બસો પચાસ ગ્રામ. તો અહીં ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન નંબર ત્રણ આપણો જવાબ થશે, બસો ને પચાસ ગ્રામ. એટલે કે એક મસાલાના મિશ્રણનું સરેરાશ વજન બસો પચાસ ગ્રામ થશે. આગળનો પ્રશ્ન છે, વર્ગના વીસ વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર ત્રેવીસ વર્ષ છે. જો ચુમ્માલીસ વર્ષનો નવો વિદ્યાર્થી વર્ગમાં જોડાય તો આ વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર કેટલી થશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર કેટલી થશે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો અહીંયા પણ આપણે સરેરાશના સૂત્રનો જ ઉપયોગ કરીશું. તો હવે આગળ લખીશું. અહીંયા શું આપવામાં આવેલું છે કે વીસ વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર, તો વીસ ગુણ્યા કેટલા વર્ષ છે? ત્રેવીસ વર્ષ, એટલે કે ત્રેવીસ વર્ષ. એટલે કે કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? વીસ. અને જે સરેરાશ ઉંમર કેટલી આપવામાં આવેલી છે? ત્રેવીસ. એટલે કે આ સરેરાશ માટેનું સૂત્ર થઈ ગયું કે સરેરાશ બરાબર આપેલી તમામ સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો બરાબર કરીને લખીશું વીસ ગુણ્યા ત્રેવીસ, તો કેટલો ગુણાકાર થશે? ચારસો ને સાહીઠ. કરી જોઈએ આપણે તો ત્રેવીસ ગુણ્યા વીસ, બે સંખ્યા છે એટલે એક શૂન્ય આવશે, ત્રણ દુ છ અને બે દુ ચાર, ચારસો ને સાહીઠ આપણને જવાબ મળી જાય છે. હવે આગળ જોઈએ, આગળ શું કહેવામાં આવ્યું છે? જો ચુમ્માલીસ વર્ષનો નવો વિદ્યાર્થી વર્ગમાં જોડાય, એટલે કે એક નવો વિદ્યાર્થી જોડાય છે એટલે સંખ્યા કેટલી થઈ ગઈ? એકવીસ થઈ ગઈ. ગુણ્યા આ શોધવાનું છે સરેરાશ ઉંમર કેટલી થશે તે, તો બરાબર અહીંયા આપણને કેટલા વર્ષનો વિદ્યાર્થી છે તે આપવામાં આવેલું છે. કેટલા વર્ષનો છે? ચુમ્માલીસ વર્ષનો. આપણને અહીંયા ચારસો સાહીઠ મળે છે, તેમાં ચુમ્માલીસ વર્ષ એડ કરીશું એટલે કે સરવાળો કરીશું, તો આ રીતે થશે ચારસો સાહીઠ વત્તા ચુમ્માલીસ, તો ચાર છ ચાર દસ, વધી પડી એક, ચાર ને એક પાંચ. એટલે કે જે એકવીસ વિદ્યાર્થીઓ છે તેમનો કુલ સરવાળો કેટલો થશે? પાંચસો ને ચાર થશે. હવે આગળ ગણતરી કરીશું તો હવે આપણે બાકી શું રહ્યું શોધવાનું? સરેરાશ ઉંમર શોધવાની હજુ બાકી છે, તો આપણને મળી જશે હવે. તો આ રીતે આગળ લખીશું બરાબર પાંચસો ચાર, આ જે કુલ સંખ્યા છે તે ડાબી બાજુ છે, જમણી બાજુ આવશે તો છેદમાં આવશે, તો ભાગ્યા એકવીસ. હવે આગળ છેદ ઉડાડીશું તો એકવીસ દુ બેતાલીસ, આઠ વધ્યા એટલે ચોર્યાસી અને એકવીસ ચોક ચોર્યાસી એટલે બરાબર ચોવીસ થશે. એટલે કે આપણને જવાબ ચોવીસ વર્ષ મળી જશે. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન બે આપણો જવાબ થશે ચોવીસ વર્ષ, એટલે કે વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર ચોવીસ વર્ષ થશે. અહીંયા આપણે શોર્ટ રીતે પણ ગણતરી કરી શકીએ છીએ. અહીંયા જોઈ શકીએ છીએ વીસ વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર કેટલી આપવામાં આવેલી છે? ત્રેવીસ વર્ષ. અને એડ કેટલા વિદ્યાર્થી થાય છે? ફક્ત એક, એટલે કે સરેરાશમાં પણ એકનો વધારો થશે, એટલે ત્રેવીસ છે તો કેટલાનો વધારો થશે? એકનો. તો કેટલા વર્ષ થશે? ચોવીસ વર્ષ. એટલે આપણે એ રીતે પણ ગણતરી કરી શકીએ. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.